તો ભારે વરસાદને કારણે દક્ષિણ ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે નવસારીમાં પૂર્ણા નદી તેની ભયજનક સપાટીની ઉપરથી વહી રહી છે. ત્યારે પૂર્ણા નદીમાં પાણીની આવક વધવાને કારણે નવસારી શહેરના સોળ જેટલા શહેરી વિસ્તાર અને ગ્રામ્યના અગિયાર અને જલાલપોર તાલુકાના અગિયાર ગામોને અસર થઈ છે. ત્યારે ઝીરો કેઝ્યુઅલ્ટી અભિગમને ધ્યેય બનાવી નવસારી જિલ્લા તંત્ર પ્રોએક્ટિવ કામગીરી કરી રહ્યું છે, જે અન્વયે નાગરિકોને સુરક્ષિત સ્થળે પહોંચાડવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે નવસારીના માણેકપુર ગામના અંદાજિત સો જેટલા નાગરિકોને સુરક્ષિત સ્થળે સ્થળાંતરિત કરાયા છે. ત્યારે હળપતિવાસની પણ ચાર જેટલી સગર્ભા બહેનોને સુરક્ષાના ભાગરૂપે નવસારી સિવિલ ખાતે સ્થળાંતરિત કરવામાં આવી છે. તો જલાલપોર તાલુકાના માણેકપુર ગામમાં પાણી ભરાવાની શરૂઆત થતાં તલાટી કમ મંત્રી દ્વારા તાલુકા વહીવટીતંત્રને જાણ કરવામાં આવી હતી. ત્યારે સ્થળાંતરિત કરેલા નાગરિકો માટે ભોજન, પાણી અને મેડિકલની ટીમ સહિત જરૂરી વ્યવસ્થા નવસારી જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવી છે.